હલ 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 બોલીએ ભાતી ચંદ્રી મહારાજની જય. હે એવા ધોળે રે ગોળે ભાટીજી આવજો,
ધોળે રે ધોળે ભાટીજી આવજો,
હે ધોળે રે ગોળે ભાટીજી આવજો,
ધોળે રે ધોળે ભાટીજી આવજો.
હે આવજો આવજો, હે આવજો આવજો એકલા બના વીર રે ફગવેલ ના ધણી, તમે યુગ યુગ જીવો ભાટી સુર રાજવી.
એ આવજો આવજો ભગવાન અટીજી દાદા, તમે યુગ યુગ જીવો ભાટી સુર રાજવી.
પેલા રે મંગળ દાદાના વરતે,
એ પેલા રે મંગળ દાદાના વરતે,
પેલા રે મંગળ સુરાના વરતે,
એ પેલા રે મંગળ સુરાના વરતે.
હે દાણ લે તે કાંઈ ફગવેલ નારાજ રે ફગવેલ ના ધણી, તમે યુગ યુગ જીવો પતિ સુર રાજવી.
ચાંદલે છે કાંઈ ભાગવેલ ના રાજ રે ભાટીજી દાદા, તમે યુગ યુગ જીવો ભાટી સુર રાજવી.
ધોળે રે ગોળે ભાટીજી આવજો,
ઓ ધોળે રે ગોળે ભાટીજી આવજો,
ધોળે રે ગોળે ભાટીજી આવજો,
ધોળે રે ગોળે ભાટીજી આવજો.
હે આવજો આવજો. હે આવજો આવજો એકલ બાના વીર રે ફગવેલ ના ધણી. તમે યુગ યુગ જીવો બધી સુર રાજવી.
એ આવજો આવજો એકલ બાના વીજ રે ભાગેલ ના ધણી. તમે યુગ યુગ જીવો ભાટી સુરા રાજવી.
બીજા રે મંગળ દાદાના વરતે.
બીજા રે મંગળ દાદાના વરતે.
બીજા રે મંગળ સુરાના વરતે.
બીજા રે મંગળ સુરાના વરતે.
હે દાણ લેશે કાંઈ, હે દાણ લેશે કાંઈ એકલ બના વીર રે ફગવેલ ના ધણી. તમે યુગ યુગ જીવો ભટી સતી રાજવી.
એ દાંદલે છે કાંઈ એકલ બાના વીર રે ભાગેલ ના ધણી. તમે યુગ યુગ જીવો ભાટી સુરા રાજવી.
ત્રીજા રે મંગળ દાદાના વરતે.
એ ત્રીજા રે મંગળ દાદાના વરતે.
ત્રીજા રે મંગળ સુરાના વરતે.
એ ત્રીજા રે મંગળ સુરાના વરતે.
હે દાણ લેશે કાંઈ, દાણ લેશે કાંઈ ભાથીજી મહારાજ રે ફગવેલ ના ધણી. તમે યુગ યુગ જીવો ભટી સુર રાજવે.
એ દાંદલે છે કાંઈ ભાટીજી ના રાજ રે ભાટીજી દાદા. તમે યુગ યુગ જીવો ભાટી સુરા રાજવી.
સોદર મંગળ દાદાના વરતે.
એ સોતાર મંગળ દાદાના વરતે.
ગાયના ગોવાળો હવે દોડતા.
એ ગાયુના ગોવાળો આવે દોડતા.
એ ભતીજીને, એ ભતીજીને કાને ગયો અવાજ રે ફગવેલ ના ધણી. તમે યુગ યુગ જીવો ભટી સતી રાજવી.
એ ભાટીજીને કને જોયો વાજ રે ભાગલ ના ધણી. તમે યુગ યુગ જીવો ભાટી સુરા રાજવી.
હાથ રે જોડીને મંડળ વિનવે.
હાથ રે જોડીને મંડળ વિનવે.
હે મંડળ ઉપર, હે મંડળ ઉપર રાખો દાદા મેર રે ફગવેલ ના ધણી. તમે યુગ યુગ જીવો પતિ સુર રાજ.
હાલ
હાલ હાલ
હાલ
હાલ
હાલ.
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 બોલ શ્રી ખોડિયાર
માત કી જય. હે વાતા તણિયા દરા વાળા ખોડલમાં,
તાતણિયા દોરા વાળા ખોડલમાં,
તાતણિયા દરા વાળા ખોડલમાં,
તાતણિયા દોરા વાળા ખોડલમાં.
હે બોલાવે નાના નાના બાળ ખોડલમાં આવો ને રમવા.
હે બોલાવે નાના નાના બાળ ખોડલમાં આવો ને રમવા.
કંકુ કેસર નમા લીપવું કરિયા,
કંકુ કેસરના લીપાવું ગારિયા.
હે પગલી પાડો ને મોરી માત ખોડલમાં આવો ને રમવા.
હે પગલી પાડો ને મોરી માત ખોડલમાં આવો ને રમવા.
તાતણિયા દરા વાળા ખોડલમાં,
દાતણિયા દોરા વાળા ખોડલમાં.
હે બોલાવે માત મારા બાળ ખોડલમાં આવો ને રમવા.
હે બોલાવે માં તમારા બાળ ખોડલમાં આવો ને રમવા.
લીલી દરાકનો આય રોપાવું માંડવો.
લીલી ધરાકનો રોપાવું માંડવો.
હે તોરણ ઝુલાવું શરે કોઈ ખોડલમાં આવો ને રમવા.
હે તોરણ ઝૂલવું ચારે કોર ખોડલમાં આવો ને રમવા.
વાટ લડી જોતામાં વિતે રાત લડે.
ઈ વાટ લડી જોતામાં વીતે રાતડી.
ધીરજ ખૂટીને હવે રૂવે આંખ લડી.
ધીરજ ખૂટીને હવે રૂએ આખડી.
હે પ્રગટ થાવો ને મોરી માત ખોડલમાં આવો ને રમવા.
હે પ્રગટ થાવો ને મોરી માત ખોડલમાં આવો ને રમવા.
તાતણિયા દરા વાળા ખોડલમાં.
હે ઢાંકણિયા દોરા વાળા ખોડલમાં.
હે બોલાવે નાના નાના બાળ ખોડલમાં આવો ને રમવા.
હે બોલાવે નાના નાના બાળ ખોડલમાં આવો ને રમવા.
જાહલ જારે માં રોકાણી સિંધમાં.
આ જાહલ જ્યારે માં રોકાણા ચિંદમાં.
વરુડી રૂપ લે વારે મળી આવ્યા.
વરુડી રૂપ લઈ વારે તમડી આવ્યા.
કાળી સકલી રૂપે ભલે બિરાજિયા.
કાળી ચકલી રૂપે ભલે બિરાજિયા.
હે નવઘણ ને કીધી સહાય ખોડલમાં આવો ને રમવા.
હે નવઘણ ને કીધી સહાય ખોડલમાં આવો ને રમવા.
સોરું કસોરું થાય ભલે માવડી.
એ સોરું સોરું થાય ભલે માવડી.
એ માવતર કુ માવતર નો થાય ખોડલમાં આવો ને રમવા.
હે માતા તું માતાનો ભાઈ ખોડલમાં આવો ને રમવા.
સારણ ઘરે માં તમે અવતરિયા.
આ સારણ ઘરે માં તમે અવતરિયા.
એ મામડિયા ઘેરે તારો વાસ ખોડલમાં આવો ને રમવા.
હે મામડિયા ઘરે તારો વાસ ખોડલમાં આવો ને રમવા.
હવેણા રજવિના વસની બંધાણા.
ભાવેણના રાજ વિના વસને બંધાણા.
એ રાજપરા કીધા મો કમ ખોડલ માં આવો ને રમવા.
એ રાજ પરા કીધા કામ ખોડલ માં આવો ને રમવા.
દાતણિયા ધરા વાળા ખોડલ માં
એ ઢાંકણિયા ડોરા વાળા ખોડલમાં
બોલાવે નાના નાના બાળ ખોડલ માં આવો ને રમવા.
એ બોલાવે નાના નાના બાળ ખોડલમાં આવો ને રમવા.
આવે રે ખોડલ માં, આવે રે ખોડલ, યા રાજપરા વાળા માં આવે રે ખોડલ.
આવે રે ખોડલમાં આવે રે ખોડલ, યા રાજપરા વાળા માની આવે રે ખોડલ.
પ્રગટ થયા રે મંડી પ્રગટ થયા, આ ભારોલીના વેણ વાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે મારી પ્રગટ થયા, આ ભારોલીના વેણવાળા પ્રગટ થયા.
અરે રમે રે ખોડલ માં, રમે રે ખોડલ, યા શિહોરના ડુંગરા વાળા રમે રે ખોડલ.
મેરે ખોડલમાં રમે રે ખોડલ, યા જીહોરના ડુંગરાવાળા રમે રે ખોડલ.
અરે અરે ખોડલ માં આવ્યા રે ખોડલ, યા રાજપરા વાળા માં આવ્યા રે ખોડલ.
લે વારે ખોડલમાં આવ્યા રે ખોડલ, આ રાજપરા વાળામાં આવ્યા રે ખોડલ.
એ ઓઢી સુંદડી રે માં એ ઓઢી સુંદડી, યા રાજપરા વાળા માં એ ઓઢી સુંદડી.
એ ઓઢી સુંદરી રે માએ ઓઢી સુંદરી, આ રાજપરા વાળા માએ ઓઢી સુંદરી.
અરે પ્રગટ થયા રે મડી પ્રગટ થયા, આ હકતારની ધાર વાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે મારી પ્રગટ થયા, આ હકદારની ધાર વાળા પ્રગટ થયા.
અરે રમે રે ખોડલ માં, રમે રે ખોડલ, યા માટે વાળા માડી રમે રે ખોડલ.
મેરે ખોડલમાં રમે રે ખોડલ, આ માટે વાળા મારી રમે રે ખોડલ.
એ અરે ખોડલ માં આવ્યા રે ખોડલ, યા અયવેદ વાળા માડી આવ્યા રે ખોડલ.
લે વારે ખોડલમાં આવ્યા રે ખોડલ, આ હૈયા વેદ વાળા મારી આવ્યા રે ખોડલ.
અરે પ્રગટ થયા રે મડી પ્રગટ થયા, આ લાલ લીલા ને વાળા પ્રગટ થયા.
હે પ્રગટ થયા રે મારી પ્રગટ થયા, આ લાલ લીલા નેજાવાળા પ્રગટ થયા.
એ ઓઢી સુંદડી રે માં એ ઓઢી સુંદડી, એ નાગડીંબા વાળા માં એ ઓઢી સુંદડી.
એ ઓઢી સુંદરી રે માએ ઓઢી સુંદરી, આ નાગણીબા વાળા માએ ઓઢી સુંદરી.
પણ જોને ખોડલ ખોડલ તારા દેવળે અને માડી બળે
રે ખોડિયા
લો બાળના દો પણ નર નારી નમનો કરે.
હા માડી હા.
અરે રે તમને નમે મોટા બો.
પણ નવઘણ નાનું બાળ અને એના લગનિયા લેવાય એ પણ હાથે બેનડિયું હામટી.
હા માં હા.
અરે રે ખમા કે આય ખોડિયાર.
પણ જોને જાલ જાલ સીટી મોકલે
હા માડી હા.
અને વાસજે મારા નવ ઘણ વીર, પણ સિંધમાં રોકી જોને સુમરે. અરે રે મને હાલવાય નો દે હમીર.
પણ જગત ઓલો જગત દિયે જાકારો અને તારા હગાઈ કરે નહીં સહાય એ તે દી કે જે આઈ ખોડિયાર ને. અરે રે મારી પલમાય કરશે તારી વાર. બોલ ખોડિયાર.
બોલો ખોડિયાર માત કી જય.
One, one, hello, six, one, ખોલો. હા, six, one.
હાલો હાલો. सोने की सड़ी रुपए की मिसाल को प्रमाणपति पालक गणपति महाराजा અજમલ ને ઘણી ખમ્મા મહેરબાન નિગારા કો સલામે સલામ. હિયા સરસ્વતી માતા તમારા સમરણ કરીએ.
હૈયા સરસ્વતી માતા તમારા ચમરા કરીએ.
લળી લળી લાગુ તમને પાય, સરસ્વતી માતા તમારા સમરણ કરીએ.
લલી લલી લાગુ ભૂત મને પકાય સરસ્વતી માતા તમારા ચમરણ કરીએ.
યાતે યુગતા નારાયણ તમારા સમરણ કરીએ.